નમસ્કાર મિત્રો, આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો મિત્રો શું તમે પણ સોનું ખરીદવા માંગો છો? તો મિત્રો સોનાના બજાર ભાવ જાણવા તમારા માટે ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, સોનાની અંદર તોતિંગ વધારો રોજબરોજ જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે શું જોવા મળી રહ્યા છે સોનાના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને વીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર બસો રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ બ્યાસી હજાર રૂપિયા. જેની અંદર મિત્રો આજે બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે બાવીસ કેરેટ સોનાની અંદર. તો જેની સાથે સાથે મેળવી લઈએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે. જો ચાંદીની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો જેના આજે ઓગણએંસી રૂપિયા જોવા મળે છે. જેની અંદર આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને નેવું રૂપિયા અને મિત્રો સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર નવસો રૂપિયા અને એક કિલો ચાંદીના ભાવની વાત કરીએ તો જેના ભાવ છે ઓગણએંસી હજાર રૂપિયા. જેની અંદર મિત્રો વાત કરી લઈએ સોના ચાંદીના બજાર ભાવ તો મિત્રો રોજબરોજ અત્યારે હાલ ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના ચાંદીમાં ભારે અસર જોવા મળી રહી છે. જેની સાથે સાથે શેરબજારના માર્કેટમાં પણ અત્યારે વધારો અને ઘટાડો રોજબરોજ જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો સોનાની અંદર વાત કરી લઈએ તો મિત્રો બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું અને મિત્રો અઢાર કેરેટ સોનું ઘણા બધા લોકો પસંદ કરતા હોય છે. તો મિત્રો આ બધા સોનાની અંદર કાલની તુલનામાં આજે આપણને ઘણો બધો ફરક જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો ઘણા લોકોને ચાંદી પણ પસંદ હોય છે. તો મિત્રો ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે થોડો ઘટાડો માઇનસમાં જોવા મળ્યો છે. તો મિત્રો સોના ચાંદીના બજાર ભાવ રોજ રોજના રૂટીન આપણે આપણા મિત્રોને આપતા રહીએ છીએ. તો મિત્રો આપણી ચેનલમાં જો નવા હોય તો સૌપ્રથમ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો સોનાની વાત કરીએ તો સોનાની અંદર ઘણી બધી અલગ અલગ ડિઝાઇનો પણ જોવા મળે છે. શું તમે પણ જોવા માંગો છો તો કોમેન્ટ દ્વારા જણાવી દેજો.